હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 6 જોયું હતું, મતલબ કે આપણો સેક્શન બી, જે વિભાગ બી છે, પૂરો થયો હતો. આજે આપણે વિભાગ બી ગણવાનું શરૂઆત કરીએ. એમાં આપણે ગણીએ સૌથી પહેલાં ચેપ્ટર નંબર પહેલું. શું કીધું છે? નીચેના પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ આપો. જો તમે મારા વિડીયો અગાઉના ના જોયા હો સેક્શન બીના, તો સૌથી પહેલાં તે વિડીયો જોવા વિનંતી. અહીંથી આપણે સેક્શન સીથી શરૂઆત કરીએ છીએ, જેમાં ચેપ્ટર નંબર પહેલું અને એમાં ક્વેશ્ચન નંબર પહેલો શું કીધું છે કે વર્ગમૂળમાં 9.3ને સંખ્યા રેખા પર દર્શાવો. કે આને સંખ્યા રેખા પર દર્શાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે આને સંખ્યા રેખા દર્શાવવા માટે તમારા પાસે જે ફૂટપટ્ટી, પરિકરને બધું હોવું જોઈએ. સૌથી પહેલાં છે શું કીધું છે અહીંયા? 9.3 કીધું છે ને, વર્ગમૂળમાં 9.3. તો હવે સૌથી પહેલાં આપણે શું કરવાનું કે તમારી ફૂટપટ્ટી લેવાની અને ફૂટપટ્ટીના અંદર જ્યાં સુધી 9.3 છે ને ત્યાં સુધી 9.3 લઈ લેવાનું. થોડુંક નીચેથી લઉં છું અહીંયા, તો 9.5 તો અહીંયા હશે, મતલબ બે કાપા વાહે આવશે આમાં. તો 0થી લઈએ ક્યાં સુધી જશે? 9.3 સુધી. 9.3 સુધી નામ એટલું થઈ જશે. ચલો આને નામ આપી દઈએ એ બી. શું નામ આપી દઈએ? એ બી. આ કેટલું છે વિદ્યાર્થી મિત્રો? 9.3 સેન્ટીમીટર થશે. હવે હજી આગળ રચવા માટે હવે આપણે આના આગળ છે ને હવે 1 સેન્ટીમીટર લઈશું. કેટલું લઈશું? 1 સેન્ટીમીટર. આમાં જ છે વિદ્યાર્થી મિત્રો, 1 સેન્ટીમીટર લેવાનું જ તમારે. હવે અહીંયા કોઈ નામ આપી દઉં એમ બિંદુ. એ કેટલું છે આટલું? 1 સેન્ટીમીટર. હવે શું કરીશું કે આ એમ છે એનો આપણે દ્વિભાજક, લંબ દ્વિભાજક ડ્રો કરીશું. અને લંબ દ્વિભાજક માટે તમારે પરિકર લેવું પડશે. પરિકરની મદદથી અહીંયા ઉપર ચાપ મારો તમારા મુજબ, અને પછી ક્યાં ચાપ મારવાની આપણે વિદ્યાર્થી મિત્રો? નીચે ચાપ મારવાની. એવી જ રીતે એને લીધું. હવે કોને લેશી આપણે? એમને લેશી બિંદુ તરીકે. તો એમને લેશી તો અહીંયા ઉપર ચાપ મારીશું અને ક્યાં મારીશું? નીચે ચાપ મારીશું. આ બંને ચાપ જ્યાં ભેગી થાય ત્યાં વચ્ચે આપણે લાઈન ડ્રો કરી દઈએ અહીંયા એવી રીતે. અને જ્યાં ટચ થાય છે વચ્ચે આ બિંદુને અહીંયા નામ આપી દઈએ આપણે ઓ નામ આપી દઈએ. હવે શું કરીશું? ઓ એ જેટલી ત્રિજ્યા લઈને આપણે એક અર્ધવર્તુળ રચીશું, આખું ગોળ.
આવી રીતે. હવે આગળ જઈએ તો હવે અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, આ બી બિંદુ છે ને એ જગ્યાએ આપણે 90 અંશનો ખૂણો ડ્રો કરીશું. મતલબ તમારે કોણ માપકથી અહીંયા આમ 90નો ખૂણો ડ્રો કરી દેવાનો છે. ડ્રો કરી દીધો અને અહીંયા નામ આપી દઈએ પી. જે અહીંયા ટચ થાય એના શું નામે આપી દઈશું? પી નામ આપી દઈશું. અને હવે પી જેટલી અહીંયા આ બીપી છે એટલી ત્રિજ્યા લઈને આના ઉપર એક આમ ચાપ ડ્રો કરીશું. થશે આવી રીતે. અને અહીંયા સુધીની લંબાઈ દઈશું અને જે અહીંયા છેદે નામ અહીંયા એને અહીંયા નામ આર આપી દઈશું. શું આપી દઈશું? આર. તો જે અહીંયા લઈને અહીંયા સુધીનું જે માપ છે ને એ વર્ગમૂળમાં 9 છે. કેટલું છે? વર્ગમૂળમાં 9.3 છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે છે આ રેખાને ડ્રો કરી શકો છો પહેલીને 9.3. હવે દાખલા નંબર આપણે છે એ બીજા તરફ જઈએ. શું કહેવા માંગે છે કે જો એક્સ બરાબર વર્ગમૂળમાં આ એક્સ બરાબર 5 વત્તા 2 વર્ગમૂળમાં 6 હોય તો એક્સ ક્યુબ વત્તા 1 અપોન એક્સ ક્યુબની કિંમત શોધો. હવે જે અહીંયા સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આપણા જોડે એક્સની કિંમત તો છે, પણ 1 અપોન એક્સની કિંમત નથી ને, તો 1 અપોન એક્સની કિંમત લઈએ સૌથી પહેલાં. ચલો, 1 અપોન એક્સ બરાબર અહીંયા આપણને એક્સની કિંમત આપેલી છે 5 વત્તા વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 6. તો હવે 1 અપોન એક્સની લઈએ તો 1 અપોન એક્સની જગ્યાએ શું આવશે? 5 વત્તા 2 વર્ગમૂળમાં 6. તો થશે આવી રીતે. વિદ્યાર્થી મિત્રો, કોઈ દિવસે છેદમાં વર્ગમૂળ ના હાલે એટલે એનું સમીકરણ કરવું પડે. એટલે અહીંયા શું આવશે? આ પ્લસ તો શેના વડે કરવાનું? માઇનસ વડે. ખબર જ છે ને? તો ચલો, એક વડે ગુણાકાર કરીએ તો શું થશે ઉપરનું? 5 માઇનસ 2 વર્ગમૂળમાં 6 અને નીચે તો તમને ખબર જ છે a plus b a minus b, તો એનો જવાબ આવે a square minus b square, મતલબ 5નો સ્ક્વેર આવશે, પછી માઇનસ આવશે 2 વર્ગમૂળમાં 6નો સ્ક્વેર આવશે. ચલો, 5 માઇનસ 2 વર્ગમૂળમાં 6, 5નો સ્ક્વેર શું થાય? 25 થાય. અને 2 વર્ગમૂળમાં 6નો સ્ક્વેર આપણને મેં તમને શીખવાડેલો છે સેક્શન બીમાં. તો 2નો વર્ગ થશે 4, તો 4 રૂટ 6નો વર્ગ થાય 6 અને 4 ગુણ્યા 6 એટલે 6 ચોક 24, એટલે 24 થાય. તો જવાબ શું આવે? 5 માઇનસ 2 વર્ગમૂળમાં 6 છેદમાં 1. તો નીચે 1 લખવાની જરૂર છે નહીં, તો આન્સર આવે 1ના છેદમાં એક્સનો 5 માઇનસ 2 વર્ગમૂળમાં 6. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા કિંમત કઈ લેવાની છે? જુઓ તો એક્સ ક્યુબ વત્તા 1 અપોન એક્સ ક્યુબ, તો અહીં લખીશું એક્સ ક્યુબ વત્તા વન અપોન એક્સ ક્યુબ. તો કિંમત જોઈએ. હવે એક્સની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? પાંચ વત્તા બે વર્ગમૂળમાં છ. તો લખી દઈએ પાંચ વત્તા બે વર્ગમૂળમાં છ એનો ઘન વત્તા વન અપોન એક્સની કિંમત કેટલી છે આપણા જોડે? એનો ક્યુબ કરવાનો હોય એટલે પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ એનો ઘન. વિદ્યાર્થી મિત્રો, આપણા જોડે હવે બે સૂત્ર છે ઘનના, એક છે પ્લસવાળું અને એક છે માઇનસવાળું. બંને લખી દઉં છું અહીંયા. એ પ્લસ બીનો ઘન, તો જવાબ શું આવે? એ ઘન વત્તા બી ઘન વત્તા થ્રી એ સ્ક્વેર બી વત્તા થ્રી એ બી સ્ક્વેર. આ પ્લસવાળું. બીજું શું છે? માઇનસવાળું. એ ઘન ઓછા બી ઘન ઓછા થ્રી એ સ્ક્વેર બી વત્તા થ્રી એ બી સ્ક્વેર. ચલો, આ હિસાબે આને સાદરૂપ આપીએ. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આનું સાદરૂપ આપીએ. આ આપણો એ છે, આ આપણો બી છે, તો આને મૂકી દઈએ. તો શું થશે અહીંયા? પાંચનો ઘન વત્તા ટુ રૂટ સિક્સનો ઘન વત્તા થ્રી કૌંસમાં પાંચનો વર્ગ અને બીની જગ્યાએ શું આવશે? બે વર્ગમૂળમાં છ. આ આપણો એ છે ને આ આપણો બી છે. વત્તા થ્રી એની જગ્યાએ આવે પાંચ અને બીની જગ્યાએ શું આવે? ટુ રૂટ સિક્સનો સ્ક્વેર થશે. એવી જ રીતે હવે આ પ્લસ કરીએ. હવે આની વારી, પણ હવે શું આવશે આપણું? સેમ ટુ સેમ આ જ છે, પણ પ્લસની જગ્યાએ શું આવશે? માઇનસ. ખાલી છેલ્લામાં પ્લસ રહેશે. મતલબ એની જગ્યાએ પાંચ મૂકીશું અને બીની જગ્યાએ ટુ રૂટ સિક્સ મૂકીશું. તો અહીંયા પાંચનો ઘન ઓછા ટુ રૂટ સિક્સનો ઘન ઓછા three five square two root six વત્તા થ્રી એની જગ્યાએ આવે ફાઇવ અને બીની જગ્યાએ આવે ટુ રૂટ સિક્સનો સ્ક્વેર થશે વિદ્યાર્થી મિત્રો આવી રીતે. ચલો, હવે આપણે આને સોલ્વ કરીએ થોડું. તો પાંચનો ઘન કેટલો થશે? 125 વત્તા, હવે એક વિદ્યાર્થી મિત્રો, અહીં વસ્તુ ઉડે છે તો એ ઉડાડી દઈએ જે ઉડતી હોય, એટલે આપણને ઇઝી રહે. હવે ધ્યાનથી જુઓ, પ્લસ ટુ રૂટ સિક્સનો ક્યુબ, આ માઇનસ ટુ રૂટ સિક્સનો ક્યુબ, એ શું થશે અહીંયા? કટ થશે. તો આ કટ થઈ ગયું. પછી જો બીજી એક વસ્તુ પણ ઉડે છે હજી. શું ઉડે છે? Three five square two root six, આ પ્લસમાં છે ને આ કેવું છે? માઇનસમાં. તો આ પણ શું થઈ જશે અહીંયાથી? કટ થઈ જશે. આ પણ ગયું. આ ઉડે છે વિદ્યાર્થી મિત્રો, આ નથી ઉડતું જો અહીંયા, અને આ પણ નથી ઉડતું. ચલો આને સોલ્વ કરીએ. તો ત્રણનો વર્ગ શું થશે હવે? હવે ત્રણનો ગુણાકાર પાંચ વડે અને આનો વર્ગ કરવાનો છે. તો પહેલાં હું એમ નામ રાખી દઈશું, કેમ કે આનો વર્ગ નહીં થાય, તો કૌંસમાં પાંચ રાખીએ. હવે આનો વર્ગ આપણે અલગથી કરી લઈએ. બેનો વર્ગ થાય ચાર અને રૂટ છનો થાય છ, તો છ ચોક 24 જ થશે અહીંયા પણ. તો એવી જ રીતે વત્તા પાંચનો ઘન, પાંચનો ઘન શું થાય? 125 વત્તા 3 5 2 રૂટ 6નો અહીંયા વર્ગ છે, એનો 2 રૂટ 6નો વર્ગ શું થાય? 24. હવે આનો ગુણાકાર કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. હવે ધ્યાનથી જો, સૌથી પહેલાં આપણે આવશે 125 વત્તા 3 ગુણ્યા 5 કરો તો કેટલા આવે? 15 આવે. અને 15નો ગુણાકાર તમે 24 વડે કરો, જવાબ કેટલો આવે? 360 આવે. વત્તા 125, 3 પંચા 15 અને 15 ગુણ્યા 24 તો કેટલા આવે? 360. હવે 125નો સરવાળો પહેલાં 360 વડે કરવાનો છે, પછી 125 વડે કરવાનો છે. તો વિદ્યાર્થીઓ, તમારો જવાબ આવશે 970 આવશે. સરવાળો તમે કરી લો છો વિદ્યાર્થી મિત્રો. તો મતલબ કે એક્સ ક્યુબ વત્તા 1 અપોન એક્સ ક્યુબની કિંમત કેટલી આવી? 970. સમજમાં આવ્યું વિદ્યાર્થી મિત્રો? એવી જ રીતે હવે ક્વેશ્ચન નંબર 2 પર જઈએ આપણે. ક્વેશ્ચન નંબર 3 પર જઈએ. 2 તો ગણી લીધો આપણે. ચલો, ક્વેશ્ચન નંબર 3 શું છે કે સંખ્યા રેખા પર વર્ગમૂળમાં 5ને દર્શાવો. આપણે વર્ગમૂળમાં 5ને શેના પર દર્શાવવાનું છે? સંખ્યા રેખા પર. હવે આના માટે આપણે એક રીત કરી લઈએ થોડી કે વર્ગમૂળમાં 5 એને આપણે આવી રીતે લખી શકાય, વર્ગમૂળમાં 4 વત્તા 1 થશે. વિદ્યાર્થી મિત્રો, પાયથાગોરસનું પ્રમેય આવડતું હોય તો તમને ખબર હશે, એ મુજબ જ આપણે કરીએ છીએ. તો હવે એમાં વર્ગ કરીએ તો હવે અહીંયા અંદર છે 4 કોનો વર્ગ છે? 2નો વર્ગ છે. તો આ 2નો વર્ગ થશે અને 1 કોનો વર્ગ છે? 1નો વર્ગ છે. તો નીચે આપણે લઈશું are you x અને આ શું લઈશું આપણે? વાય. એવી જ રીતે મતલબ આને આપણે વર્ગમૂળમાં 5ને દર્શાવવું છે તો સૌથી પહેલાં આપણે પરિકર અને ફૂટપટ્ટીની મદદથી નીચે આપણું એક્સ છે અને એને આપણે છે એ 2 ઇંચ લઈશું, મતલબ 2 ઇંચ લેવાનું વિદ્યાર્થી મિત્રો. ચલો, કેટલા ઇંચ લઉં છું? 2 ઇંચ. તમારા હિસાબે તમે નામ આપી શકો, હું અહીંયા એ બી નામ આપી દઉં છું. હવે અહીંયા આપણે જે બી ઉપર 90 અંશનો ખૂણો ડ્રો કરવાનો અને આ બીજી વસ્તુ કે આ આપણો જે અહીંયા વર્ગમૂળમાં 5 છે એ આપણો ઝેડ છે. શું છે? બીજી વસ્તુ હવે આપણે ડ્રો કરવા હાટુ અહીંયા બી ઉપર છે 90 અંશનો ખૂણો ડ્રો કરીશું અને 90 અંશનો ખૂણો તો તમને બધાને આવડતો જ હશે કે અર્ધવર્તુળ ડ્રો કરવાનું. પછી છે એ વારાફરતી નીચે આવી રીતે પોઈન્ટ લઈને ઉપરની તરફ ડ્રો કરો.
તો જે આ બને છે એ કેટલો અંશનો ખૂણો હશે આપણો? 90 અંશનો. હવે આજે આપણો હતો આ એક્સ, અને એક્સ કેટલા ઇંચ લીધો આપણે અહીંયા? આ 2 ઇંચ લીધો. હવે આપણો વાય છે ને 1 લેવાનો ને આ 1 ઇંચ લેવાનો છે અહીંયા. તો ફૂટપટ્ટી વડે માપ લો અહીંયા 1 ઇંચનું. ચલો 1 ઇંચ થઈ ગયું. અહીંયાથી આને જોડી દો અને જ્યાં 1 ઇંચ આવ્યું છે એનું નામ આપી દઈએ સી. તો એ અને સીને જોડી દો અહીંયા. અને હવે તમે એ ઉપર કેન્દ્ર રાખીને આમ ચાપ રચો સી જેટલી ત્રિજ્યા લઈને નીચેની તરફ આમ. અને જે અહીંયા છે આ જે છેદે એનું નામ આપી દે એમ. તો આ જે એમ એ એમ છે ને આ છે આપણું વર્ગમૂળમાં 5. વિદ્યાર્થી મિત્રો, તમારે છે આવી રીતે છે સંખ્યા રેખા પર રૂટ ફાઈવને દર્શાવી શકાય. ચલો હવે દાખલા નંબર આપણે જોઈએ 4, કે 0.752, મતલબ 52 ઉપર 12 છે. આનો મતલબ શું થાય? ચલો જે સંખ્યા આપી લખીએ કે અહીં એક્સ બરાબર 0.552ની ઉપર 12, અને 52નો મતલબ શું થાય કે આ સંખ્યા શું થતી હશે? રિપીટ થતી હશે. તો એક્સ બરાબર 0.752 52 52 52, આ રિપીટ થશે. સમીકરણ નંબર 1. 52 ઉપર કેટલી વાર, મતલબ આ સંખ્યા ઉપર કેટલી ઉપર 12 છે? બે સંખ્યા ઉપર 12 છે. અને બે સંખ્યા ઉપર 12 હોય એટલે શેના વડે ગુણવાના? 100 વડે. જો 3 ઉપર હોય તો 1000, 1 ઉપર હોય તો 10. તો આપણે અહીંયા છે એ 2 ઉપર 12 છે, એટલે તો બંને બાજુ 100 વડે ગુણતા તો અહીંયા શું થશે? 100 એક્સ. અને અહીંયા 100 વડે ગુણો તો અહીંયા છે 100 પાસે 2 જીરો છે, એટલા માટે 2 પોઈન્ટ ખસશે, એક પોઈન્ટ અને બીજો પોઈન્ટ, તો કેટલો આવે? 75.25 25 25 ને 2. સમીકરણ નંબર 2. સમીકરણ 2માંથી સમીકરણ 1ને શું કરતા હવે બાદ કરીશું આપણે, કે સમીકરણ 1માંથી સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરતા. તો સમીકરણ 2 લખીએ પહેલાં. 100 એક્સ બરાબર 75.25 25 25 2, બરાબરની નીચે બરાબર અને અહીંયા પોઈન્ટની નીચે પોઈન્ટ પણ રાખવાનો. અહીંયા 0 છે, અહીંયા 7 5 2 5 2 5 2, અને અહીંયા શું છે આપણા જોડે? એક્સ. આનો માઇનસ કરવાનો છે.
ચલો, આ 0 0, 5માંથી 0, 2માંથી 2 0 0 0 0, 2માંથી 7નો જાય તો દસકો લેવો પડે, તો અહીંયા 12 મૂકીશું અને અહીંયા 4 મૂકીશું. 12માંથી 7 જાય તો કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 5. આ પોઈન્ટનો પોઈન્ટ અને 4, 4માંથી 0 જાય તો 4 અને 7 બરાબર. 100 એક્સમાંથી એક એક્સ જાય તો કેટલા એક્સ વધે? 99 એક્સ થશે વિદ્યાર્થી મિત્રો. હવે આ 99 એક્સ બરાબર શું પોઈન્ટ, હવે અહીંયા 0 ગમે એટલે લખો, કોઈ ફરક નહીં પડે. તો 4.5, આ પોઈન્ટ હટાવો તો છેદમાં શું આવે? 10 આવે. તો 99 એક્સ બરાબર 745ના છેદમાં 10. આ ગુણાકાર સામે જાય તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ભાગાકાર. તો એક્સ બરાબર 745 અને ભાગાકાર જાય તો આના જોડે ગુણાકારમાં રહે તો 900 ને 99નો ગુણાકાર 10 થશે તો શું થશે? 990. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આટલું રાખો તો પણ તમારા જવાબ છે સાચો જ છે. પણ જો તમારે એસાઇનમેન્ટ મુજબ જવાબ લાવવો હોય તો 990ને શું કહેવાય? 198 ગુણ્યા તમે જ્યારે 5 કરો ને ત્યારે કેટલા આવશે તમારા જોડે? 990 આવશે. અને જ્યારે તમે 745નો ભાગાકાર, તમે 745 એટલે શું કહેવાય કે 149નો ગુણાકાર 5 વડે કરો તો 745 આવે. તો શું કટ થશે અહીંયાથી? 5 5. તો એક્સ બરાબર શું આવે? 149 છેદમાં 198. તો આ રીતે તમે આને પીક્યુ સ્વરૂપમાં દર્શાવી શકો. વિદ્યા મિત્રો, હવે દાખલા નંબર છે એ 5 ઉપર આવીએ કે 1.334, મતલબ હવે 4 ઉપર 12 છે તો એને પીક્યુ સ્વરૂપમાં દર્શાવો. તો મેં કીધું એમ એક્સ બરાબર 1.34 4ની ઉપર 12, 12 હટાવીએ તો શું થાય? એનો મતલબ કે 3 4 4 4 4. સમીકરણ નંબર શું થશે? આ રહ્યું 1. સમીકરણ 1ને બંને બાજુ, મતલબ બંને બાજુ સમીકરણને બંને બાજુ કેટલા વડે ગુણતા? 10 વડે. કેમ કહું 1 ઉપર 12 છે તો બંને બાજુ 10 વડે ગુણતા. ચલો, બંને બાજુ 10 વડે ગુણતા તો અહીંયા શું થશે? 10નો એક્સનો ગુણાકાર 10 વડે શું થશે? 10 એક્સ બરાબર. હવે અહીંયા 10 પાંચ એક જ પોઈન્ટ છે તો એક જ જમ્પ લગાવશે તો શું આવશે? 13.4444. સમીકરણ નંબર 2. તો સમીકરણ 2માંથી સમીકરણ 1 શું કરતા? બાદ કરતા. તો સમીકરણ 2 લખીએ, 10 એક્સ બરાબર 13.4444. સમીકરણ 1 શું છે? 1.3444 અને અહીંયા શું આવશે? એક્સ. માઇનસ કરીએ, 0 0 0, 4માંથી 3 ગયા તો કેટલા આવે?
એક આવશે પોઈન્ટનો પોઈન્ટ, ત્રણમાંથી એક ગયો તો કેટલા આવે? બે, અને અહીંયા એક. ચલો, 10 એક્સમાંથી છે એક એક્સ ગયા તો કેટલા આવે? નવ એક્સ. આ નવ એક્સ મતલબ બરાબર 12.1 થશે. આ પોઈન્ટ એટલે તો છેદમાં શું આવે? 10 આવે. નવ ગુણાકારમાં સામે જતો ભાગાકારમાં, તો એક્સ બરાબર 121ના છેદમાં નવનો ગુણાકાર 10 વડે શું થશે? 90. તો 180 છેદમાં 90. વિદ્યાર્થી મિત્રો, આ છે તમારો શું આવશે? જવાબ આવશે. હવે દાખલા નંબર આપણે ગણીએ 6, કે સાદુરૂપ આપો. આનું સાદુરૂપ આપવાનું છે. હું પહેલાં સંખ્યા લખી દઉં છું બરોબર અહીંયા, કે 25 ત્રણના છેદમાં બે ઘાત ગુણ્યા 343 એકના છેદમાં પાંચ ઘાત છેદમાં 16ની પાંચના છેદમાં ચાર ઘાત, આઠની ચારના છેદમાં ત્રણ ઘાત, સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. ચલો સોલ્વ કરીએ આને વિદ્યાર્થી મિત્રો. હવે 25 એટલે શું કહેવાય? પાંચનો સ્ક્વેર, મતલબ 25ની જગ્યાએ પાંચનો સ્ક્વેર લખી શકાય. ત્રણના છેદમાં બે ગુણ્યા 343 એટલે શેનો ઘન કહેવાય? સાતનો ઘન, એકના છેદમાં પાંચ. 16 એટલે શું કહેવાય? બેની ચાર ઘાત, કે તમે બેને ચાર વાર ગુણાકાર કરો ને, બે દુ ચાર, ચાર દુ આઠ દુ 16, મતલબ 16 આવે. અને એની કેટલી ઘાત છે? પાંચના છેદમાં ચાર ઘાત. આઠ એટલે શું કહેવાય? બેની ત્રણ ઘાત, અને બાર શું આવે? ચારના છેદમાં ત્રણ ગુણ્યા સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. આ તો છે જ તે વિદ્યાર્થી મિત્રો. ચલો સોલ્વ કરીએ આગળ આને. આ બે બે શું થશે? અહીંયાથી કટ થશે. ત્રણનો ગુણાકાર એક વડે શું થશે? હવે અહીંયા જો બીજું પણ કટ થાય છે, ચાર ચાર કટ થયા, આ ત્રણ ત્રણ કટ થયા, તો શું વધશે અહીંયા? પાંચની ત્રણ ઘાત ગુણ્યા આ ત્રણનો ગુણાકાર એક વડે શું થશે? ત્રણ એકા ત્રણ, તો ત્રણના છેદમાં પાંચ છેદમાં બેની કેટલી ઘાત વધે અહીંયા? પાંચ ઘાત. અને અહીંયા બેની કેટલી ઘાત વધે? ચાર ઘાત ગુણ્યા સાતની ત્રણના છેદમાં પાંચ ઘાત. હવે જો સાતની ત્રણના છેદમાં પાંચ ઉપર છે નીચે પણ, તો બંને શું થઈ જાય? કટ થઈ જાય. ચલો પાંચનો ઘન એટલે શું કહેવાય? 125. બેની પાંચ ઘાત, બેને તમે પાંચ વાર ગુણાકાર કરો તો તમારા જોડે આવશે 32. અને બેની ચાર ઘાત મતલબ તમારા જોડે જવાબ કેટલો આવશે? 16 આવશે. બેની ચાર ઘાત એટલે 16 કહેવાય. ત્યારે 32નો ગુણાકાર તમે 16 વડે કરો ને તો જવાબ કેટલો આવશે? 512. તો 125ના છેદમાં 512. અને વિદ્યાર્થી મિત્રો, આ તમારો શું હશે? જવાબ હશે. સો દાખલા નંબર છે એ 7 ઉપર જઈએ કે જો વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં પાંચ બરાબર છેદમાં વર્ગમૂળમાં સાત માઇનસ વર્ગમૂળમાં પાંચ બરાબર એ વત્તા બી રૂટ 35 હોય તો એ અને બીની કિંમત શોધો. ચલો પહેલાં આ કિંમત લખી લઈએ.
કોઈના છેદમાં કોઈ રૂટ ના ચાલે વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે એનું સમીકરણ કરવું પડે, ખબર જ છે ને તમને. ચલો કરીએ અહીંયા. વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 5 છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 5 ગુણ્યા વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 5 છેદમાં વર્ગમૂળમાં 7 ઓછા વર્ગમૂળમાં 5 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. ચલો વિદ્યાર્થી મિત્રો, ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. હવે માઇનસ છે તો પ્લસ વડે કરવો પડે ને, પ્લસ આવશે. ઉપર ઉપરનો, આ બંને એક જેવી સંખ્યા છે ને, એનો મતલબ શું થશે કે આનો વર્ગ કરી દઈએ, વર્ગમૂળમાં 7 વત્તા વર્ગમૂળમાં 5નો વર્ગ અને છેદમાં તો તમને ખબર જ છે, એક સૂત્ર છે a plus b a minus b, તો a square minus b square, આ પ્લસ વાળું આ માઇનસ વાળું, તો શું કરી દઈએ? A square minus b square, મતલબ વર્ગમૂળમાં 7નો વર્ગ ઓછા વર્ગમૂળમાં 5નો વર્ગ બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35 થશે વિદ્યાર્થી મિત્રો આવી રીતે. ચલો હવે આગળ સોલ્વ કરીએ. આનો તમને ખબર જ હશે, એ વત્તા બીનો સ્ક્વેર, એનો જવાબ તો ખબર જ છે ને, એ વત્તા બીનો સ્ક્વેર હું લખી દઉં છું અહીંયા ઉપર, એ વત્તા બીનો સ્ક્વેર. તો આના આન્સર શું આવે? એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બીનો સ્ક્વેર. તો એની જગ્યાએ આપણે આ સૂત્ર વાપરીને આનું સાદુરૂપ આપીએ તો અહીંયા શું થશે બોલો? વર્ગમૂળમાં 7નો વર્ગ વત્તા બે, એની જગ્યાએ આવે વર્ગમૂળમાં 7 અને બીની જગ્યાએ શું આવશે? વર્ગમૂળમાં 5 વત્તા બીનો સ્ક્વેર મતલબ વર્ગમૂળમાં 5નો વર્ગ છેદમાં, હવે જો આ રૂટ અને આ વર્ગ બંને કટ થઈ જાય તો શું વધે અહીંયા? 7 માઇનસ 5. મતલબ ના એવું ના સમજ પડે તો એ પણ યાદ રાખજો, વર્ગમૂળ જે વર્ગમૂળની સંખ્યાનો વર્ગ કર્યો તો એની એ જ સંખ્યા આવે, બરાબર શું વધશે અહીંયા? એ વત્તા બી વર્ગમૂળમાં 35. સોલ્વ કરીએ, વર્ગમૂળમાં 7, ફરીથી આ કટ થઈ ગયા, ફરીથી આ કટ થઈ ગયા, તો અહીંયા શું વધે? 7 વત્તા બીના 2, 7 પંચા 35 વત્તા અહીંયા શું વધશે? 5 છેદમાં 7માંથી 5 ગયા તો કેટલા આવે? 2 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. ચલો સોલ્વ કરીએ. આ 7 ને 5નો સરવાળો થઈ જાય તો કેટલા થાય? 7 ને 5 12, 2 વર્ગમૂળમાં 35, છેદમાં શું આવશે? 2 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. તો થશે વિદ્યાર્થી મિત્રો. જે આગળ જઈએ આપણે આને, ચલો બે બંને છેદને લાવવું પડે તો બંનેને અલગ અલગ આપી દઈએ, તો 12 છેદમાં 2 વત્તા 2 વર્ગમૂળમાં 35 છેદમાં 2 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. ચલો કટ કરો છે, કટ તો 2 છંગ 12, આ બે બે કટ થયા તો કંઈ ન વધે, શું વધે અહીંયા? 1 વધશે. ચલો લખીએ આગળ, તો 6 વત્તા 1 વર્ગમૂળમાં 35 બરાબર એ વત્તા બી વર્ગમૂળમાં 35. વિદ્યાર્થી મિત્રો જો સેમ ટુ સેમ આના જેવું લાગે છે, મતલબ આપણે આને સરખાઈએ કે સરખાવતા બંનેને સરખાવતા તો એ બરાબર તમને કેટલા મળશે અહીંયા જુઓ તો એ બરાબર મળે 6 અને બી બરાબર કેટલા મળશે? આની આગળ કેટલા છે? વર્ગમૂળમાં 35, વર્ગમૂળમાં 35, તો બીની જગ્યાએ કેટલા આવશે અહીંયા? 1. તો બી બરાબર કેટલા આવે? 1 આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો છે દાખલો નંબર 7 પણ પૂરો થાય છે. એ સાથે આપણું ચેપ્ટર 1 જે સેક્શન સીનું છે એ પણ પૂરું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમારે સેક્શન સીનું પૂરેપૂરું સોલ્યુશન જોતું હોય તો મારી ચેનલ સાથે સતત જોડાયા રહો. વિદ્યાર્થી મિત્રો, તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ મારા વિડીયો શેર કરો જેથી એમને પણ લાભ થાય. અને જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયો જોતા હો તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.